એ શુદ્ધ વૈરાગ્ય કરી સેવીએ, પ્રેમે પ્રભુના પાય। માયિક સુખ ના માગીએ, મોહે કરી મન માય। એ શુદ્ધ વૈરાગ્ય કરી સેવીએ, પ્રેમે પ્રભુના પાય, પ્રેમે પ્રભુના પાય। હે નિષ્કામી જનની નાથને સારી લાગે છે સેવ। જે મોક્ષાદિ નથી માંગતા, નથી તજતા તે ટેવ। એ શુદ્ધ વૈરાગ્ય કરી સેવીએ, પ્રેમે પ્રભુના પાય, એ પ્રેમે પ્રભુના પાય।
એ સકામ ભક્તની શ્રી હરિ પૂજા પર હરે દૂર. જાણે માયિક સુખ માંગશે, જડ બુદ્ધિ જરૂર. એ શુદ્ધ વૈરાગ્ય કરી સેવિયે, પ્રેમે પ્રભુના પાય. હે પ્રેમે પ્રભુના પાય. એ શુદ્ધ વૈરાગ્ય વિના સમજો, નર તો એ નિરાશ. નિષ્કુળાનંદ જી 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 નિષ્કામથી રીજે શ્રી અવિનાશ. એ શુદ્ધ વૈરાગ્ય કરી સેવિયે, પ્રેમે પ્રભુના પાય. માયિક સુખ ના માગીએ, મોહે મન માય. એ શુદ્ધ વૈરાગ્ય કરી સેવીએ, પ્રેમે પ્રભુના પાય. હે પ્રેમે પ્રભુના પાય. હે પ્રેમે પ્રભુના પાય.
જય સ્વામિનારાયણ. સારસિદ્ધિના કડવા આઠની છેલ્લી લીટીમાં સ્વામી એવું કીધું હતું, નિષ્કુળાનંદ કહે તે વિના બીજા સર્વે સ્વાર્થી ગણીએ. સ્વાર્થ એટલે શું? કંઈ પણ આપણે કામ કોઈનું કરેલું હોય એના બદલામાં આપણને કંઈક અપેક્ષા હોય એને સ્વાર્થ કહેવાય. તો આપણે ભક્તિ કરીએ છીએ, કંઈક સાધન કરીએ ભગવાનની પ્રસન્નતા, પણ એના બદલામાં આપણી આ લોકની કંઈ ને કંઈ ઈચ્છા હોય. બાપાશ્રીએ તો સકામ એટલે ઘણી બધી વસ્તુને, સમાધિને પણ સકામ કહી દીધી છે. ઘણું ઊંડું ગયા બાપા તો સકામમાં. તો અહીંયા તો જ્યાં સંસારના સુખની વાત છે. હવે આ પદમાં કે છે શુદ્ધ વૈરાગ્ય કરી સેવીએ પ્રેમે પ્રભુના પાય. ભગવાનની ભક્તિ કરીએ, ભગવાનના ચરણની સેવા કરીએ, પણ એના માટે શું? તો કે વૈરાગ્ય સહિત અને પ્રેમથી પ્રીતિયુક્ત ભગવાનની સેવા કરવી પડે. તો પહેલી શરત, માયિક સુખ ન માંગીએ મોહે કરી મનમાં. આ લોકનું કંઈ પણ સુખ ન માનીએ. મંગાય કેમ? તો કે આપણી અંદર મોહ છે એટલે. આગળ કહી દેશે કે મોહે કરીને કંઈ પણ આ લોકનું આપણે મહારાજ કે મુક્તો પાસે માંગવું નહીં. નિષ્કામી જનની નાથને સારી લાગે છે સેવ. કોઈ પણ ભક્ત સેવા કરે છે ભગવાનની તો એને ક્યારે સારા લાગે? તો કે જ્યારે કોઈ પણ સ્વાર્થ વગર કેવળ ને કેવળ મહારાજ અને મુક્તોની પ્રસન્નતા અર્થે એ કાર્ય કરવામાં આવે ત્યારે મહારાજ ખૂબ રાજી થાય અને એને અણુ જેટલું કરેલું હોય એને મેરુ જેટલું ગણી અને સર્વથી શ્રેષ્ઠ સુખ, આ બ્રહ્માંડના બધા સુખ એની પાસે એક તણખલા જેવા એવું મૂર્તિનું સુખ આપણને આપે, પણ આપણી ધીરજ રહેતી નથી અને આપણે આ લોકના સુખમાં અટકાઈ જઈએ છીએ. જે મોક્ષ આદિ નથી માંગતા, નથી તત્તા ટેવ, ચતુર્ધા મુક્તિ એ ન માંગે એમ. અને એને એવી ટેવ પડી ગઈ છે, એના જીવનમાં વણાઈ ગયું છે કે ગમે એવા વિકટ સંજોગો હોય, જેમ કે કડવા ભક્તને અતિશય પેટમાં દુખતું હતું, મહારાજ બાજુમાં જ ઉભેલા હતા, તો એ કડવા ભક્તે એમ કીધું, મહારાજ આ કડવો મોઢામાંથી એમ નહીં કે મારું આ દુઃખ મટાડો. તો એવી રીતે એને એવી ટેવ જ પડી ગઈ કે નહીં, મહારાજને મુક્ત પાસેથી આપણે કંઈ માંગવાનું નથી. સકામ ભક્તની શ્રી હરિ પૂજા પર હરે દૂર.
હવે ગમે એટલી પૂજા ભક્તિ, ગમે તે સાધન કરીએ છીએ, પણ જ્યાં સુધી મનમાં કોઈ પણ એક આસ છે, આ સંસારના સુખની કોઈ પણ અપેક્ષા છે, ત્યાં સુધી આપણી સેવાને મહારાજ કે મુક્ત સ્વીકારતા જ નથી. તો સમજણ સાથે આપણે કરવું પડે સાધન. સાધન ગમે એટલું કરીએ પણ આપણું પહોંચતું નથી, તો પછી આપણે કેમ નિસ્વાર્થ ભાવે ન કરી શકીએ? જાણે માયિક સુખ માંગશે જડ બુદ્ધિ જરૂર. આપણને મહારાજ જોવે ને એમ થાય કે ભાગો, એ આવ્યા, બહાર બેઠા હોય ને લગર વગર ભિખારી, અંદર હોય સાવકાર ભિખારી, પણ કે હમણાં લિસ્ટ ખુલી જશે. પાછી વાતે એટલી સરસ ફોર્સ લાવીને કરી દે, વધારે નહીં મહારાજ આટલું પગ જાય એટલે કે આ જરા પગ હારા થઈ જાય, તારા મંદિર અવાય એવું રાખજે. એ કે અહીં ક્યાં મારે જગ્યા, ઝાઝા સોફાન ખુરશી વગર વસાવવા પડે, જાઓ ભાઈ. એટલે અહીંયા એમ કે છે, એમને ખબર જ હોય, જાણે માઇક સુખ માંગશે, હમણાં આવશે ને માઇક સુખ માંગશે, એટલે આપણને જડ બુદ્ધિ કહી દીધા. શુદ્ધ વૈરાગ્ય વિના સમજો નર નોય નિરાશ. જ્યાં સુધી અંતરથી એક મૂર્તિ સિવાય ક્યાંય લેશ માત્ર પ્રીતિ ન રહે ત્યાં સુધી નિરાશ એટલે જગતથી ઉદાસ. નિરાશનો મતલબ છે કોઈ આશા જ નહીં, સંસારના કોઈ પણ સુખની આશા મનમાં નથી, ઈચ્છા મનમાં નથી. એવું ત્યારે જ થાય કે એક મૂર્તિ વિના ક્યાંય લેશ માત્ર પ્રતીતિ નથી, પ્રીતિ નથી ત્યારે. અને તો પછી આ લોકનું કઈ માંગે નહીં. નિષ્કુળાનંદ નિષ્કામથી રીઝે શ્રી અવિનાશ. જે નિષ્કામ ભક્તિ કરે એનાથી જ ભગવાન રાજી થાય. આપણી અંદર ઉતરીને જોઈ લેવાનું, ક્યાંય સૂક્ષ્મ પણ આપણે સકામ છીએ તો ત્યાં સુધી આપણું કોઈ જ સાધન મહારાજ સ્વીકારતા નથી. અને નિષ્કામ ભાવથી કરેલું સહેજ માત્ર સાધન મહારાજ હોંશે હોંશે સ્વીકારે. તો આપણે સૌ મળીને એક આમ કહીને કે સચોટ નિર્ણય લઈએ. મામાએ તેમ કહી દઉં, પડી પડીને દેહ પડશે, બીજું શું થશે? તો કે દેહ પડવા સુધી પણ મહારાજને મુક્તો પાસે પ્રસન્નતા સિવાયની કોઈ ઈચ્છા ન રાખીએ. જય સ્વામિનારાયણ.